જય સ્વામિનારાયણ. સંસ્કાર, શિસ્ત, શિક્ષણ, સંસ્કૃતિ અને સદવિદ્યાનું પંચામૃત એટલે શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુલ વંથલી. આવો, પધારો. ગુરુકુલ એટલે ભારતીય સંસ્કૃતિની પ્રાચીન પરંપરા અને ઋષિ પરંપરાની આગવી ઓળખ. ભગવાન શ્રી સ્વામિનારાયણે એ આદર્શોનું પુનઃ પ્રસ્થાપન કરી ને પ્રવર્તનીયા સદવિદ્યા ભુવિ યત્સુકૃતમ મહત ના ઉચ્ચ આદર્શો આપ્યા અને એ આદર્શોને શિરે ચઢાવી અને આજથી 47 47 વર્ષ પહેલા પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સદગુરુ શ્રી જોગી સ્વામી ધર્મપ્રસાદ દાસજી સ્વામીએ શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુલ વંથલીની સ્થાપના કરી અને એ ગુરુકુલ પ્રણાલિકાના સંવાહક પરમ પૂજ્ય સદગુરુ શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામીએ આ સરવાણીને વિશાળ વેણમાં વહેતી કરી, જેમાં કેજી અને ધોરણ 1થી 8 પ્રાઇમરી વિભાગ, ધોરણ 9-10 હાઈસ્કૂલ વિભાગ અને ધોરણ 11-12 science, commerce, arts high secondary વિભાગની સાથે સાથે બીએસસી અને જીએનએમ નર્સિંગ કોલેજ વિભાગમાં અભ્યાસ કરી અને સુરાષ્ટ્રના નિર્માણ માટે શિક્ષિત અને સુસંસ્કારી ભાવિનું નિર્માણ કરતી સંસ્થા એટલે શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુલ વંથલી. આધુનિક શિક્ષણના માધ્યમે સંપૂર્ણ સમર્પણ અને નૈતિક મૂલ્યો પ્રદાન કરતી સંસ્થા એટલે શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુલ વંથલી. આવી કારકિર્દીની જનેતા રૂપી સંસ્થામાં આપના બાળકનું એડમિશન કરાવી એમના જીવન માટે મહાનતાના માર્ગોના માર્ગદર્શક બનીએ. દરવાજો હવે ખુલ્લો છે, આપનું ભવિષ્ય આપને પોકારે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.